બોલો છો હા નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડ પર એક બેન નો ફોન આવે જેની અંદર મિત્રો આ બેન પતિ જે છે બીજી બે ના લફરામા બીજી બેન લફરામ પડે છે અને જે બાબતે મિત્રો આ બેન ખૂબ પરેશાન છે જનરલ મિત્રો આ બે રાઠોડે ફોન કરે છે આ બેનને તો મિત્રો આ બાબતે તમે રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળ્યું છે તમને ખૂબ મજા આવશે જાણવા મળશે તેમજ મિત્રો આ જે ઉંમરના ડોસા છે કે જેમની ઉંમર આશરે પંચાણું વર્ષની આસપાસ છે તેવા લોકો પણ લવ કરે છે અને જે છે લફરા કરે છે విత్రు ఆవా మాటే తమేశు కేశు కన్డు దిండు నాపుల్తా శాతే విద్ చెను పొరి సాద్ వాట్రు కరుడు చిన్రి నావాటు నాన్రలు సాద్ సిన్ కర్

એમાં મારે ખાલી શ્રદ્ધાંજલિ આપવાની છે એટલે મને તમે અગિયાર વાગે ફોન કરો સાડા અગિયાર સાડા અગિયાર કરું ને હા સાડા અગિયાર કરો એટલે હું તમારું રેકોર્ડિંગ કરી લઉં અને યુટ્યુબમાં એમાં આવશે હો હા વાંધો મેકવાના છે બરાબર મને બહુ હેરાન કરી નાખી છે ને કઈ વાત નો એવું કરો બોલો બોલો હાલો હાલો હા હાલો મનસુભાઈ હા નીકળે એવું કરજો ફરી તો કોણ બોલો

ને ચા પીવા આવતા અને મારા નામ ઉપર મેં ત્રણ લાખ ની loan લઈને રિક્ષા રીક્ષા મેં એમને લેવરાઈ દીધી બરાબર હા અને આવી બધી પ્રોબ્લેમ છે ભાઈ કેમ નહિ પણ તો તમારું નામ હું કીધું મારું નામ જશુબેન છે જશુબેન જશુબેન ખીમજીભાઈ પરમાર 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 નહિ તો આ અત્યારે બીજી બાઈન રાખીને બેઠો છે એ તમને કેમ ખબર પડી કે આ બીજી રાખી બેઠો આ મારી પાસે ફોટા ને બોટા બધું પડ્યું છે મારે એક લેડીસ એ મને ફોટા આપ્યા મને કે લે સબૂત કે દઈ ને ગોતો આ સબૂત જો તાર ધણી નો એની હારે જે બાઈ છે ઈ ઈ કોની છોકરી છે? એ તો અહીંયા અમારે ત્યાં ગીતા મંદિર ની વહુ છે જે છોકરી છે ને વહુ છે બે છોકરા એના છે એ છોકરાને છોડી દીધા છે

સસુ સસુ ને તો તો તમારે રાશિ મળી જાય હાલ હાલ હવે બીજું શું હોય હા આવી વાત છે માર કેટલું મનસુખભાઈ ભાઈ ભડથું બે જણાના મને એવી રીતે માર ઘર વાળા રાખતા હતા ને પણ અત્યારે ઈ બાબત નું કોઈ જાત નું એને અસર જ નથી પડતી જો નાવા ધોવા મનસુખ ભાઈ ત્યાં જતા રહે છે ખાવા પીવા આખી રાત ધંધા ના નામ ઉપર નીકળી જાય છે ને અહીંયા હુઈ આવતા રહે ઘરે માર મકાન નું ભાડું નહિ ભરતા હ અને આ બધી વાત છે એટલે આ તો તમારું મેં જોયું ને એટલે મેં અહિયાં માંથી નંબર તમારો લઇ ને ફોન કર્યો તમને એ તો અમે તો આ બધું મૂકી એના માટે મુકતા હોય કે આ માણસો માં જાગૃતતા આવે કે આ કેવા કેવા માણસો થાય છે કેવું કેવું બાયુ માથે ખેલ થાય છે કેવા કેવા નાટક કરે છે આ માણસો એના માટે થઈને સોશિયલ આ social ની અંદર અમે મુકતા હોય કે આ માણસો માં સુધારો આવે હા એ તો સત્ય ને બરાબર એટલે આનો તમે કયો કે શું આપડે કરવાનું ને એમાં એમાં એવું છે કે માર નામ આવવા નહીં નહિ ખાલી એટલું જ લખવાનું છે આપણે કે સત્તા બાયડી બીજી બાયડી લઈને ને ફરશે ને બીજી બાયડી રાખશે નામ તમારું લખવું પડે તમારું નામ લખી જશું બેન પરમાર આ બાબત ની અંદર એમનો ધણી બીજી બાયડી હારે આવા દુર્વ્યવહારો કરે છે હા તમ તારું નામ તો ભલે મારું લખો બે કીધું અવાજ ઘરવાળો કરતો નહી માર કરવાળા મારે બીજા ઈ તો ઓળખ પછી નંબર નંબર ક્યાંથી આવ્યું એટલે

અને ત્યાં શું કેવાય ભૂલવાય હું તો અત્યારે લાચાર ઘોડે થઈ ગઈ છું બરાબર અત્યારે કે કોઈ નો સાધાર નથી ભાઈ નથી જીદ્દીરીયા જેઠ કોઈનો નથી તમાર માવતર નહિ માર માવતર મરી ગયા છે ભાઈ બે વી ગયા છે અત્યારે કોઈ નથી એક ભાઈ છે એવું છે અત્યારે તો તો નિરાધાર છો એમ ને હા એક ભાઈ અત્યારે માર છે સમજ્યા ઘણું વળ માર કાઈ કરવું નથી કોઈ જાણ નથી કરવી પાછા વળ પાછા વળ પણ હા પ્રેમ બહુ ભૂંડી વસ્તુ છે સમજ્યા ભાઈ અને હું આટલા વર તો કમાય કમાય ને બધું આપ્યું કમાય કમાઈ ને દીધું ભાડા બાડા એને પ્યારવા ઓઢવાનું સમજ્યા ભાઈ

દેવજીભાઈ ફરમાર અને તમારે તમારી અટક શું છે તમારી માવતર ની અટક સાવડા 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 ને ફરમારું તમારો ફોટો મોકલો હાલો

આવીને તો અમે રાતે રાતે હોય તો એમ જવાબદારી અમે હાજુ થાય માંદુ થાય મારા ઘરમાં જ નાનો છોકરો છે તો રાતે રાતે ફોન કરું તો ફોન છે ઉપાડ જ નહીં એક કઈ અને આવા બાના કાઢ હશે ને રાતે આવી જાય છે ને એ ક્યારે હશે ઈ લો અમે કાઢ્યું પણ ઈ મકાન મળતું નથી મને એ માણસ હા આવી બધી વાત છે એટલે આટલા વર મે એમને સાથ દીધો બધુંય કરી આપ્યું એમને હાર એ કોઈ જાતની માર ઘર માં કઈ હતી બધું નોકરી ઉપર જતી હતી પણ હાથમાં માં લાવી ને પગાર એ આપ્યો ત્યારે એને ફાઈલ જોડ્યું ને બધું કરતી હતી ઘરનું આખું ગુજરાત હું ચલાવતી હતી તોય મારી હારે આવી રીતે ગદ્દારી રહી મેં તો బురాభై పోలీరా હજી તો એમ ભાઈ માનતા નથી જે હાસુ નથી માનતા મારતી સમજ્યા હજી પૂછ્યું ને તો કે માર કાઈ એવું છે જ નહિ અને જમવા ત્યાં જતા રહે છે નાવા ધોવા અહિયા વ્યા જાય ચા પીવા પરબારા વ્યાજાય છે હમ તો મારું મકાન નું ભાડું નથી મને ભરી આપતા પૈસા પૈસા બધુંય ઇવડીને સર્વ છે હમ બરાબર આવી બધી વાત છે ભલા મને તો આજે મન કરતા આવું છે પણ હું કોઈ નું વિશ્વાસ નથી કરતી મેં મારા હાથમાં સબૂત આવશે ત્યારે હું વિશ્વાસ કરીશ એમની ઈ વિડીયો તમારી પાસે પાછો મને મોકલો પણ ઈ વિડીયો મને મોકલતા નથી આવડતું ભાઈ એટલે વિડીયો જે છે ને મારી પાસે ઈ મન મોકલતા નથી આવડતું હા બોલો છોકરો કે મને આવડે

ત્યારે મને મેકવા દાવ કહી લેવા હા અને ફોન હું પચાસ ફોન કરું ને ત્યારે માડી એક ફોન ઉપાડ છે અને મારી હારે વાત એવી કર ને ગુસ્સામાં ફોન કાપી પી નાઈખ મને સુલ્યો ફોન કર્યો મને સુલ્યો ડિસ્ટર્બ કરસ આવું કરસ નથી મને ખાવાનું જે મને પૂછતા નથી બકા ફોન કરી ને તો પેલા તો દિવસ માં રાખતા તા પણ મારા ઘરે મને એજ મેં ખોટી ભૂલ કરી કે મેં મારા ઘર મી ને આશ્રય દીધો મને હાથ બળ્યો તો ને આશ્રય દીધો કમાઈ ગયું માર કામ પણ મને આવી થોડી ખબર હતી ભાઈ તો માર ને આવી વસ્તુ કરી નાખશે ને આવું કરશે માર ઘરવાળાને તો અન માર ઘરવાળાને મગજ જ ફેરવી નાખીશ મગજ મગજ ફેરવી નાખ્યો પ્રેમ છે ને આ એમાં બહુ બાપા દુઃખ હોય હું પ્રેમ નથી પાય મારું હાથ સાંભળો માર ઘરવાળા મને પૂછ્યા વગર પાણી નતા પીતા એમાં તો ખબર પડે ને એવા માર ઘરવાળા હતા સીધા સીધા ને પછી મેનકા આવે એટલે પછી ભગવાન કૃષ્ણને ને એક પગે ડમરું વગાડ્યું હતું અમે અમે તો હનુમાન જી તો hospital માં અમે hospital માં job કરતી તી પણ એને કોક તો મને ક ક અહીંયા મકાન રાખીને આ બેન રહ્યા કે અહીંયા રહ્યા સીધી સવારે સાંજે hospital જતી તી ને સવારે સીધી હું ઘરે હોય સમજ્યા ભાઈ હમ પણ મેં આખી જંગી વર્ષ થી દીધું મકાન નું ભાડું પછી ત્રણ ની લોન કરાવી ત્રણ લાખ ની એ ત્રણ લાખ ની મેં લોન કરાવી એને રીક્ષા લઈ દીધી એના મેં જે લેણા લીધા તા પૈસા એ બધા મેં પૂરું કર્યું

એના ધણી ને થાય તો આની શું થાય થશે નાખી અમારા ડોહા ની ઇજ્જત સસરા ઓફ થઇ ગયા એમની ની માં ઠોકી નાખી છે આને તો વાય જે કર્યું આને કર્યું તારે દાતા થી ને લફરુ ખુજ્યું આવું બધું કરવાનું છોકરો પ્રેમ જ કવાય નઈ લફરૂ પ્રેમ કવાય ના લફરુ છે ને એ પાછું તૂટી જાય પ્રેમ પાછું આગળ ચાલે હા અને અમુક તો એવી માયા વાતો કરે છે કે આને લવ મેરેજ કરી લીધા છે એમ તો તમે એના આમ હિન્દુ ધર્મ થી ચાર ફેરા ફરેલા બાઈ છો કે લવ મેરેજ વાળા તમારે લગન કેમ થી મારે તો આપડે હિન્દુ ધર્મ થી મારે સમાજ ની વચ્ચે લગન કરી ને હું આવી છું ફેરા ફરી હા ફેરા ફરી ને સમાજ ની વચ્ચે આપડે કેવું રાત રાત્રી નું રાજ રહી વસ્તુ આપડે આ પ્રેમ પ્રેમ શું કેવાય એ તો કઈ ખબર નહિ મને બરાબર પણ આપડે સમાજ ની વચ્ચે આપડે ગઢિયાની આ ઈજે જ આમ ઓલા મહારાજ ને ખબર નો રહી હોય ને ક્યાંક ફેરા ફેરફેર્યા હોય તોય કદાચ હદી હારું થઈ ગયું

ફેસબુક માં ને બધે નાખી દયો પણ જો delete delete નહી કરવું હો હે પછી delete કરવાનું કયો સમાધાન થઈ જાય તો ડિલેટ નહી કરવું આ વાંધો નહી તમ તાર નાખી દયો બેય નો ફેસબુક માં છતાં બાય ડે કઈ બીજી રાન ને લઇ ને આ માણસ હા હા કઈ વાંધો નહી સમજ્યા ભલે હાલો નાખી દયો હાલો આ બોલો જશુ બેના આ વિડીયો રયા ઈ લફડા ઈ લફડા વાળી બાઈ છે ને ઈ રહી

આપડા બાપ દાદા ની પાછા આ બધા પુરાવા છે ને પુરાવા તમે આયપા ઈ અમે યુટ્યુબ માં મૂકી છે એમ કઉ હા વાંધો ને વાંધો ને પેલા આ ને હા